વી બડે કહી પેલો પ્રયોગ અમારી ઉપર કર્યો તાજી હોય કે માજી આપના હોય બાપના હોય કોંગ્રેસના બધાય છુટાયેલા પ્રતિનિધિઓ જેના મોઢામાં મગ ભરાઈ ગયા છે આ જગતના તાત ને જીવાડવા એના સંપૂર્ણ દેવા માફ થાય એવી આપણી જે લડાઈને ગામડે ગામડે લઈ જાવી એમાં તમે સમર્થન આપશો કે નહીં એક વખત ઊંચા હાથ કરીને ક્યો કે આખાઈ ખાંભા તાલુકાના બધાય ગામમાં આવતા ત્રણ ચાર ગ્રામ સભાઓ માટે ગામના બધા ખેડૂતો ભેગા થઈ અને દરવાજો ખટખટાવશો તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય ધારાસભ્યો સંસદ સભ્યો હોય તાજી હોય અમારી જેવા માજી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય બધાય જાહેર જીવનના કાર્યકર્તાઓ જગતના તાતને જીવાડવા માટે એક મંચ ઉપર ભેગા થાય રાજકીય ઉંચળા આચળા ઘરે ઉતારીને ને અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈએ કીધું એમ કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ કોઈ પણ ધારાસભ્ય એમ કુમારભાઈ કાનાણીએ કીધું કે દેવા માફી કરવી જોઈએ પ્રતાપભાઈ દુધાતે જાહેરમાં એને અભિનંદન આવ્યું આ લડાઈ રાજકારણની નથી નહીં રાજકારણના જાણે રાજકીય મૂરચે રાજકીય લડાઈઓ થતી રહી પણ આ જગતના તાતને જીવાડવા માટેનો આપણો સંકલ્પ છે ત્યારે એમાં બધા લોકોને જાગૃત કરવાની જવાબદારી આ બધાય આગમ જેવા આગેવાનો ઉપાડજો આટલી વિનંતી સાથે